આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા સામે રાઇટનિંગનો ગુનો દાખલ થયો છે. આ બીજી ફરિયાદ છે તેમના વિરુદ્ધ થઈ છે, જેને લઈને અત્યારે ચારેકોર ચર્ચા થઈ રહી છે. આ જ મુદ્દાની મહત્વનું છે કે છેલ્લા કેટલાય સમયથી ચૈતર વસાવા ચર્ચામાં હતા, લાઇમલાઇટમાં રહી રહ્યા હતા અને આ બધાની વચ્ચે એકવાર ફરી તેઓ ચર્ચામાં આવ્યા છે કે તેમના વિરુદ્ધ હવે ફરિયાદ થઈ છે. ત્યારે બીજી બાજુ એ પણ વાતો વહેતી થઈ છે કે શું હવે આવનારા દિવસોમાં ચૈતર વસાવાને જેલમાં જવું પડશે? ખેર, આ તમામ મુદ્દા પર ચૈતર વસાવાએ પણ સ્પષ્ટતા કરી છે. શું છે સમગ્ર મુદ્દો, જાણીશું વિગતવાર આ રિપોર્ટમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું સૌમ્યા.
આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા સામે ડેડિયાપાડા પોલીસ સ્ટેશનમાં વધુ એક રાઇટનિંગનો ગુનો નોંધાયો છે. અગાઉ ચૈતર વસાવાને વનકર્મીને માર મારવાના કેસમાં શરતી જામીન પર છુટકારો મળ્યો, પરંતુ હવે તેમને હોટલના મેનેજર સાથેના તદ્દન નવા કિસ્સામાં દોષી માનવામાં આવ્યા છે. નોંધનીય છે કે શિવમ પાર્ક હોટલમાં કામ કરતા શાંતિલાલ વસાવાએ ડેડિયાપાડા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. ફરિયાદ પ્રમાણે વાત કરવામાં આવે તો છેલ્લા અઠવાડિયે વિધાનસભા અને લોકસભાની ચૂંટણી દરમિયાન હોટલમાં તેમના કાર્યકરો જમ્યા હતા, જેનું બિલ બાકી હતું અને તેની માંગણી કરવામાં આવી. જ્યારે શાંતિલાલે હોટલના માલિકના કહેવા પર એક લાખ અઠ્યાવીસ હજાર રૂપિયાના બાકી પેમેન્ટની માંગણી કરી એવું તેઓ કહી રહ્યા છે. ત્યારે ચૈતર વસાવા પણ પોતાનું ટોળું લઈને આવ્યા અને માર માર્યો હોવાનો આરોપ તેમના પર લાગી રહ્યા છે. આ સમગ્ર કિસ્સા પર ચૈતર વસાવાની પ્રતિક્રિયા સામે આવી છે. શું કહી રહ્યા છે, સાંભળીએ.
લોકસભાની ચૂંટણીના મતદાનના બીજા દિવસે શાંતિલાલભાઈ મારી ઓફિસે આવે છે અને શેઠે મોકલેલા છે, શિવમ પાર્ક હોટલનું તમારા નેતાઓ જમી ગયા છે, એના પચાસ હજારનું બિલ બાકી છે. તે જ દિવસે વિક્રમભાઈ જે મારી ઓફિસે રહી છે એમના હસ્તે એમને ત્રીસ હજાર રૂપિયા હું રોકડા આપી દઉં છું. બીજા જે વીસ હજાર બાકી બોલે છે તે મારા પીએ માધવભાઈના એકાઉન્ટમાંથી એમને ફોન પે કરીને એમની છોકરીના એકાઉન્ટમાં હું ટ્રાન્સફર કરીને સાત ઓગસ્ટના રોજ આપીને પૂરું કરું છું. છતાં સોળ નવ બે હજાર ચોવીસના સોમવારના રોજ શાંતિલાલભાઈનો રાત્રે પીધેલી હાલતમાં ફોન આવે છે, મા બેનની ગાળો બોલે છે અને તમારા પર અમારા એક લાખ ને અઠ્ઠાવીસ હજાર સાતસો ને વીસ રૂપિયા નીકળે છે એવી વાતો એ જ્યારે કરે છે ત્યારે એમને મેં કેમ છું, તમે ફોન મૂકો, તમારા માલિક સાથે હું વાત કરી લેમ છું. છતાંય એમના માલિકને હું પૂછું છું તો સંજયભાઈ એવું કહે છે કે એક પણ રૂપિયો અમારો તમારી પાસે લેવાનો થતો નથી, જે તે બિલ હતું જે તે સમયે પૂરું થઈ ગયું. છતાં શાંતિલાલભાઈના બીજા સાતથી આઠ ફોન આવે છે, અડધા કલાક સુધી આ રામાયણ એની ચાલે છે અને મા બેનની ગાળોથી જે વાત કરે છે ત્યારે અમે પણ ફરિયાદ આપી છે અને શાંતિલાલભાઈએ પણ ફરિયાદ આપી છે. સામ સામે ફરિયાદ છે, સામ સામે કાયદેસરની કાર્યવાહી થવાની છે અને અમે ધારાસભ્ય લોકોના આશીર્વાદથી બન્યા છે, રાત દિવસ લોકો માટે કામ કરીએ છીએ, દોડીએ છીએ. એક ફળાવ ઝાડ છે એટલે કોઈ પણ વ્યક્તિ પથ્થર મારે એ વાંધો નથી, પણ આવા લેભાગુ તત્વ અમને બ્લેકમેલિંગ કરે એ અમે ક્યારે ચલાવવાના નથી.
ત્યારે બીજી બાજુ હવે જ્યારે આ કિસ્સો વધારે વકરી ચૂક્યો છે ત્યારે હોટલ માલિકની પણ પ્રતિક્રિયા સામે આવી છે. શું કહી રહ્યા છે હોટલના માલિક સંજય વસાવા, સાંભળીએ.
ઇલેક્શન દરમિયાન લોકસભાની અંદર આપના કાર્યકર ત્યાં આવીને જમી જતા હતા, તો એનું જે કંઈ બિલ હતું પચાસ હજારની આસપાસનું, તે જે તે ટાઈમમાં સમયસર આપી દીધેલું છે. પણ પેલો વિડીયો વાયરલ થયો છે તેમાં આ બાબતની વાત થયેલી છે, તે અમારા એના હાથે કંઈ નિસ્બત નથી. કદાચ એ પોતાના અંગત પૈસા હોય અને એમને કંઈક બનાવીને કીધું હોય એ અમને ખબર નથી. બાકી અમારે એમના સાથે કંઈ લેવા દેવા નથી અને અમારું ચૂકવણું અમને મળી ગયેલ છે.
આપણે કેટલું એક બિલ ચૂકવવાનું હતું?
બિલ અમારે પચાસ હજારની આસપાસ આપવાનું હતું, પણ
હા, અને તમારા કારીગર શાંતિલાલભાઈએ માંગણી કેટલી કરી છે?
એમને બિલ એકચ્યુઅલી જે પચાસની આસપાસ હતું, પણ એમણે એક લાખ અઠ્ઠાવીસ હજાર સાતસો રૂપિયાની જેવી વાત કરી છે અને એના ખુલાસા પેટે અમારી પાસે બિલ બુકો ઓલરેડી છે જ, એટલે એટલું બધું બિલ નથી.
હમ. તો એક લાખ અઠ્યાવીસ હજારની જે માંગણી કરી છે એ હકીકત સત્ય છે કે ખોટી છે?
ના ના, એ એકદમ ખોટી છે. એમની કંઈ જરૂરિયાત હોય ને એમને કંઈ બનાવ્યું હોય એ બની શકે, બાકી એટલું બધું બિલ નથી. એ બિલ બુક અમારી પાસે ઓલરેડી છે જ અને એ પૂરું થઈ ગયું છે.
ઓકે, તમારા હોટલનું જે કંઈ ચૂકવણું હતું એ થઈ ગયું? ઓકે, ક્યારે થયેલું?
એ એ ભાઈ અમારે ત્યાં કામે હતા, એ દરમિયાન એમને ઉપાડ પેટે આમ તેમ ઘણા પૈસા અમે આપેલા અને વચ્ચેલા ઇલેક્શન, મતલબ કે આ બાબત બનાવ બન્યો છે એની પહેલા એનું ચૂકવણું થઈ ગયેલ છે.
મહત્વનું છે કે શાંતિલાલ વસાવાના આરોપનો ચૈતર વસાવાએ જવાબ આપ્યો છે અને ચૈતર વસાવાએ શાંતિલાલ વસાવાને આપેલા રૂપિયાના પુરાવાઓ પણ આપ્યા છે. ત્યારે રાઇટનિંગના કેસમાં ચૈતર વસાવા સહિત સાત લોકો પર ગુનો હાલ નોંધાયો છે અને તપાસ શરૂ છે. Bureau report, Gujarat Tak.
તો આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. ફરી મળીશું, નમસ્કાર.